અમરેલીમાં આશા વર્કર બહેનોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. વિવિધ માંગણીઓ સાથે આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો.
છે કે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ, જે વેતન અમને ચૂકવવામાં આવશે એ જ કામગીરી અમે કરશું, બાકી અમે કોઈ કામગીરી નહીં કરીએ. અત્યારે અમને અમારે ફિક્સ પગારની અમારી માંગણી છે, કારણ કે જે વેતન અમારું કાપી નાખ્યું છે, સગર્ભાનું કાપી નાખ્યું છે, બાળકોનું રસીકરણ કાપી નાખ્યું છે, જેનું અમારું ઇન્સેન્ટિવ બનતું હતું એ કામગીરી કાપી નાખી છે. એટલે અમે હવે ફિક્સ પગારની માંગણી કરીએ છીએ અને અમને ફિક્સ ટાઈમ આપી દે કે આ ટાઈમે તમારી નોકરી શરૂ થાય ને આ ટાઈમે પૂરી થાય.
અમે આશા છીએ, અમરેલી જિલ્લાના 11 તાલુકાના બધા બહેનો ભેગા થયા છે અમારી પડતર માંગણી માટે છે કે અમારા આગામી જૂના પ્રશ્ન બધા સોલ્વ થાય અને બાકી જો સર અમારા વાત ધ્યાનમાં નહીં રાખે તો આગલા સમયમાં અમે હડતાલ કરવા ઉતરી જઈશું.
મારો મુદ્દો એ છે કે અમે આપણે કેન્દ્રની ચૂંટણી આવી ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે રાજ્યની ચૂંટણીમાં પણ કરી છે કે અમને ફિક્સ પગાર કરી દેવામાં આવે, અમારે કામગીરીનો ટાઈમ નક્કી કરવામાં આવે કે જેથી કરી અમે બધું કામ વ્યવસ્થિત અમે કામ કરી છીએ અને કરવા પણ રાજી છીએ, પણ અમને અમારા મહેનતાણા પ્રમાણે અમારો પગાર થવો જોઈએ, કેમ કે 2000 જ પગાર છે, તેથી અમારા ઘરનું ભરણ પોષણ થઈ શકતું નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.